પ્રહલાદજી એટલે સુધી કહે છે કે હું પગે લાગુ ને ભગવાન મારે માથે હાથ મૂકે, એ આશીર્વાદની જે મને કામના થઈ ને તો એ પણ વાસના કહેવાય. એટલે ભગવાનની જ્યારે ભક્તિ કરતા હોય તો ભક્તિમાં એ વાસના પણ બાધક ગણી છે. એટલે આશીર્વાદની આપણને જે કામના થાય એ પણ એમાં ચાલે નહીં, ખોટી, કે મારા માથે હાથ મૂકે મારું કલ્યાણ થઈ જાય. અક્કલ નહોતી ત્યારે આપણે બધું કરતા હતા, પણ ખબર પડ્યા પછી બધું કરાય નહીં તો ડબલ શિક્ષા થાય. જાણતા ન હોવ તો તમને સામાન્ય શિક્ષા થાય, પણ જાણતા હોવ અને જો તમે કંઈ કરો તો તમારો ડબલ ગુનો બને, એટલે તમને ડબલ શિક્ષા કરે. પેલું કે ને કે જાણીતો હવાલદાર બે દંડા વધારે મારે. એટલે જીવનની અંદર હંમેશા યાદ રાખવું કે જાણ્યા પછી તો એ અપરાધ થાય જ નહીં, એની આપણે તકેદારી રાખવી પડે. એમાં પછી કચાશ ચાલે નહીં, એમાં પાછી પ્રમાદ ચાલે નહીં. કારણ કે આ એક એવી વસ્તુ છે ને કે અહીંયા પહેલું જ આપણને શરૂઆતમાં કહી દે છે કે ભાઈ જો ધ્યાન રાખજો કે અહીંયા પહેલું જ અધિકારની અંદર સામાન્યમાં આપણને સાવધ કરતા કહે છે કે પ્રમાદ એ પહેલો શત્રુ. અને એટલા જ માટે જે કોઈ પણ ભક્તો થઈ ગયા એ લોકોએ શું કહ્યું? ભક્તિ માર્ગ છે શુરાનો, નહીં કાયરનું કામ. એટલે પ્રમાદ ચાલે નહીં. મંદા સુમંદ મતયો મંદ ભાગ્યાયુપદ્રુતા. મંદાહ, એક વખત તમારી ક્રિયા મંદ એટલે કે આળસુ બની એટલે પછી તમારું ભાગ્ય મંદ થવાનું થવાનું ને થવાનું. ક્રિયા મંદ થઈ તો ભાગ્ય મંદ થવાનું, ભાગ્ય મંદ થવાનું તો બુદ્ધિ મંદ થવાની, અને બુદ્ધિ મંદ થશે તો પછી તમે ઉપદ્રવોથી ઘેરાયેલા રહેવાના. પછી આખો દિવસ જ્યોતિષને ને આને ને તેને ને તમે બધાને પૂછ્યા જ કરજો, ફર્યા જ કરજો, બધાની પાસે ભટક્યા જ કરજો. પણ ન ભટકવું હોય તો ઉપાય એક કે જીવનમાંથી પ્રમાદ કાઢવો પડે. પ્રમાદની અંદર એક્સક્યુઝીસ પણ આવી ગયા, બહાના પણ આવી ગયા અને બધું જ આવી ગયું, આળસ પણ આવી ગઈ. એક જગ્યાએ બહુ સુંદર મેં એક સૂત્ર વાંચ્યું હતું. હું બધાને મોટિવેશનના અને ટ્રાન્સફોર્મેશનના પેલું ચલાવું ને નાના બાળકો માટે, એટલે એમાં એક સૂત્ર શેર કરવામાં આવ્યું હતું. તો બહુ સુંદર સૂત્ર છે કે I found all my results when I lost my excuses. I found all my results when I lost all my excuses. આપણે બધા એટલા બધા આળસુ ને એવા બધા પ્રમાદીના પીર છીએ ને કે જેની વાત ના પૂછો, અને એ ચાલે નહીં. જગતમાં બધું જ પ્રાપ્ય છે, સંભવ છે, શક્ય છે, out of our comfort zone. આ ભાગવતની શરૂઆત છે. હવે એને તમે મેનેજમેન્ટ ગણો કે જે ગણો તે, પણ અહીંયા જ શરૂઆતમાં આપણને સાવધ કરી દીધા. પછી આપણે એને ન થઈએ અને આપણે આપણી મસ્તીમાં ને આપણા મૂડમાં ચાલીએ તો વાંક ભાગવતજીનો નથી. બાકી ભાગવતજીએ તો કહી દીધું કે ભાઈ, અહીંયા આ શરૂઆતમાં જ પહેલા સ્કંદના પહેલા અધ્યાયના દસમા જ શ્લોકમાં શરૂઆતમાં જ કહી દીધું છે કે અહીંયા પ્રમાદ ચાલશે નહીં. ભક્તિ માર્ગમાં જેને પ્રવેશ કરવો છે એને પ્રમાદ ચાલશે નહીં. તો ભક્તિ કરવી પણ અહૈતુકી પ્રીતિ કરવી, ભગવાનને હેતુવાળી પ્રીતિ કરવી નહીં.